નમસ્કાર મિત્રો, નવું વર્ષ, નવી ઉર્જા, નવો સંકલ્પ અને નવા વિચાર સાથે આવનારી પોલીસ constable કે પીએસઆઈ ની ભરતી માટે તમે તમારું ખાખી પહેરવાનું જે સ્વપ્ન છે એને સાકાર કરવા માંગો છો, તમે પૂર્વ તૈયારી કરવા માંગો છો, તો GCA ઉપર જે ઓફર ચાલી રહી છે એના છેલ્લા ત્રણ દિવસ બાકી છે, જેની અંદર તમને પોલીસ constable અને પીએસઆઈ ની જે સુદર્શન બેચ છે એકદમ નજીવી કિંમતની અંદર મળવાની છે. સાથે સાથે તમને એમ થાય કે સાહેબ મારે અત્યારે લાઈવ ભણવું છે, મારે લાઈવ બેચ જોઈન કરવી છે, તો એના માટે પણ તમને constable ની લાઈવ બેચ છે એ પણ એકદમ નજીવા કિંમત સાથે મળવાની છે. દોસ્ત, એની અંદર તમને વિડીયો લેક્ચર મળવાના છે, સિલેબસ ટુ the point મળવાનો છે. સાથે સાથે તમારે તમારો પાયો મજબૂત કરવો છે તો જીસીઈઆરટી અને એનસીઈઆરટી ના પણ વિડીયો લેક્ચર તમને કન્ટેન્ટના જબરજસ્ત કન્ટેન્ટ સાથે તમને મળવાના છે. દોસ્ત, તમારે તમારું સ્વપ્ન સાકાર કરવું છે તો આજે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. આ ઓફર છેલ્લા ત્રણ દિવસ માટે છે. આજે જ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. તમારે જે બેચ જોઈએ છે એ બેચમાં આજે જ એનરોલમેન્ટ કરાવો અને તમારું જે ખાખી પહેરવાનું સ્વપ્ન છે એ નવા ઉત્સાહ સાથે, નવી ઉર્જા સાથે આ નવા વર્ષમાં આજથી સ્ટાર્ટ કરી દો અને સફળ થાઓ. જય હિન્દ, જય ભારત.